હરિ ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તમને કહું છું, આ હવાર પડે ને હું સોફે બેહી જાવ છો.
કેમ, તને કઈ વાંધો છે?
એ કાંઈક જિંદગીનું વિચારો, જિંદગીનું વિચારો.
એ વિચારી લીધું, તારી યાર પૈણો ને તે દુનું વિચારી લીધું મેં હો.
અડધી જિંદગી આ બે વાહે તમે બગાડી અને મને ભેગી રાખીને મારી જિંદગી બગાડો છો.
જિંદગી તો તે મારી બગાડી, હવારના પોરમાં વડકા ભરસતે.
એ હું કે દુની કહું છું કે મારે નોખું થાવું છે, તો પ્રેમથી તો સમજતા જ નથી તમે, તો પછી વડકેથી સમજાવવા પડે.
એ બા છે ને માળા કરે છે, તું હળવું હળવું બોલ. એ નોખા થઈ જા હું, પણ ઓલા ભીખાના લગન તો થાવા દે.
હવે એના લગ્ન થઈ ગયા, એને ક્યાં કોઈ આ પાડે છે? એ તો આજીવન પરણવાનો જ નથી. એના લગ્ન તો થાતા થાહે, પણ આપણું છૂટું થઈ જશે ઈ ધ્યાન રાખજો પાછા તમે હો. હવે તમે નિર્ણય લઈ લેજો, તમારે આ લોકો ભેગું રહેવું છે કે મારા ભેગું નોખું રહેવું છે?
એટલે હવે તારે નોખું જ થાવું છે ને?
હા, મારે નોખું જ થાવું છે. મારે હવે આ લોકો ભેગું રહેવું જ નથી. રાજાશાહી ભીખો ભોગવે અને વાહે પીલાઈ આપણે. કા ભાઈ, હું કામ ને?
કાંઈ વાંધો નહીં, જેટલું તું મારી આગળ બોલી ને એટલું તું છે ને બા આગળ બોલશે, બરાબર? આ મારી આગળ વડકા ભરે ને બા આગળ પછી મીઠું મીઠું બોલે.
આજ તો હું બાને કહી દઉં કે બા, અમને નોખા કરી દ્યો.
હા તો કહી દે હાલ બાને, જો હમણાં માળા કરીને છે ને નવરા થાય ને એટલે કહી દેશે. શું છે બટા, ક્યાં ના ઘૂસપૂસ ઘૂસપૂસ શું કરો છો હે?
બા, જો અમારે તમારે ભેગું નથી રહેવું, અમને તમે છે ને નોખા કરી દ્યો.
બટા હું સમજુ છું કે તારે નોખું થવું છે, પણ કોનાથી નોખું થવું તારે?
મારે તમારે ભેગું નથી રહેવું, હું ને ભોલો બે નોખા થઈ જાય.
બટા અમે તને કોઈ દી કઈ કીધું છે? તાર માવતર આવે એનું કઈ માન સન્માન તોડ્યું છે અમે? તો તારે કોનાથી નોખું થવું ને હું તારે લોચો લઈ લેવો છે? તને અહીંયા હું દુઃખ છે?
મારે કાંઈ વાત વધારવી નથી બા. મેં તમને બે વર્ષ પહેલા કીધું તું કે અમારે નોખું થાવું છે, ને આજે કહું છું કે મારે નોખું થાવું છે. આજને આજ અમને નોખા કરી દો, બસ.
હા બા, આમાં નોખું થઈ જવું છે. જો હવે ચોખ્ખું કહી દીધું, કા નોખા થાવ ને કા ઈ વહી જાય એના પીર. મારું ઘર ભંગાવવું છે તમારે? બટા બટા તું ખુદ મારો દીકરો થઈને મને એમ કહેશો કે મારે નોખું થવું, તું વહુની વાતમાં આવી ગયો બટા. હજી ભીખો પરણવાનો બાકી છે બટા, અને તમે છે ને આમ નોખું ન થવાય. હજી તમારે એમ નોખું થઈને હું તમે લાડવો લઈ લેશો બટા? એનું થઈ જાહે બા, એનું થઈ જાહે ભીખાનું.
એનું નહીં થાય, એનું નહીં થાય, એને કમાવું જ ક્યાં છે, થાય.
લ્યો જો આવ્યા મહારાજા.
એ હું વાંધો છે ભાભી? આવ્યો તો કાંઈ વાંધો છે?
વાંધો જ હોય ને, આ ઘડી આમ શર્ટ ફેંકશે, આમ પેન્ટ ફેંકશે, ગાભા સારે કોર ફગાવીને પછી કહે ભાભી ધોઈ નાખજો. હું તો જાણે નવરી છું બધું કામ કરવા કા.
એ ધોઈ દેવા પડે ને બધું કામે કરવું પડે. મારો ભાઈ પૌણી લઈ આવ્યો ને તે બધું કરવું જ પડે, સમજ્યા? આ કાંઈ તમને પાટે બેહાડીને પૂજા કરવા નથી લાવ્યા, સમજ્યા ને? અને મારું કામ ન કરવું હોય ને તો મને પરણાવી દો, એટલે પછી તમારે મારું કામ ન કરવું પડે, સમજ્યા?
અરે બટા, નાની નાની વાતમાં હું કામ બાતો છું? હું લુગડા ધોઈ નાખીશ, હજી હું કરી શકું એમ છું બાપા.
બા, તમારે શું કરવા બોલવું જોવે કે હું ધોઈ નાખીશ? આને હું અહીં આરતી કરવા લઈ આવ્યા છે?
તમે હું મને કામવાળી સમજી બેઠા છો?
ભાભી, એવું નથી, કામવાળીની વાત નથી. તમે પરણી ના ઘરમાં આવ્યા ને તો તમારે કામ કરવું પડે, અને કાલ સવારે મને પરણાવો તો મારી બાએ કામ કરે, સમજ્યા?
એ આ જન્મ થઈ રહ્યા લગન હવે તારા.
એ તમારા આશીર્વાદ ફળે.
એ બટા ભોલા, વહુને કાંઈક કે, આટલું બધું બોલે છે, આટલું બધું ન બોલાય. તારે કાંઈક કેવું જોવે. તું છે ને ભીખાના બાપ ઠેકાણે કહેવાય, તારા બાપની હાજરી નહીં. તું મોટો છો, મોટો ભાઈ બાપ ઠેકાણે કહેવાય. બટા, તું છે ને સમજ કાંઈક. હું બોલું બા, હું બોલું? બધો વ્યવહાર તમારા હાથમાં છે અને તમે ભીખાને એક ફોર વ્હીલ લઈ દીધી, કેટલા લાખની લઈ દીધી? સાત આઠ લાખની કંઈક લઈ દીધી. અને હું છે ને હોન્ડામાં ટાયર નથી બદલતો બા. તારે મને કહેવાય ને કે બા મને પૈસા દે, તો હું તને ન દઉં પૈસા? અને ભીખાને ફોર વ્હીલ લેવી હતી તે લઈ દીધી, તે એ કાંઈ એકલાને થોડી ફોર વ્હીલ છે? તારે જવું ત્યારે તું આંકજે, એને જવું ત્યારે ઈ લઈ જાય. એ બાપા, તારું મારું હું કામ કરો છો? હંપીને રહ્યો ને બે ભાઈઓ. એ અમારે કાંઈ સાંભળવું નથી, બસ અમને નોખા કરી દો.
બસ અમને નોખાસ કરી દો બા, હવે અમાર નથી રહેવું તમારે ભેગું.
કાં શેના નોખા? અને મારા ભાભીને કહી દઉં બોલે નહીં, મને દાઈસ ચડે છે બેય ઉપર.
એ બટા તું બોલમાં, ભીખા તું બોલમાં, કજિયાનું મોં કાળું બટા, બે ભાઈઓ હંપીને રહ્યો. એ નોખું જ થઈ જવાનું છે લે.
એ મને પરણાવીને પછી છે ને નોખો થાશે, સમજો? તને કેમ વાસ્તે ગાસ્તે પરણાવ્યો એમ મને નહીં પરણાવવાનો? તને એમ કે મેં લગ્ન કરી લીધા એટલે આમ મોટો સાહેબ બની ગયો ને તું તો, એમ ને?
બા, તારા ગગાને સમજાય તો ઈએ મારો છે ને તુંય મારો છો બાપા. અને ગગા, ભોલા, તને હું પૌણાઈ દીધો એટલે તું છે ને હું જગ જીતી ગયો, માટીડો થઈ ગયો હે? અને આજ સુધી ઘરમાં મારું તારું કાંઈ હતું નહીં. આ પારકી બાઈ આવીને તારા કાન ભંભેરા એટલે મારું તારું કરવા માંડ્યો ને તું. એ બાયડી વાળા, હું કાંઈ એમનેમ નથી થયો હો બા, મારા રૂપથી થયો. અને આ ભીખલાને જોવા આવે તો કોઈ હા નથી પાડતું, કેટલા જોઈ ગયા હશે.
એ અક્કલ મઠા, તું હાલી ગયો એમાં કેમ હાલી ગયો એ ખબર છે? આખો કબાટ સાફ થઈ ગયો, ન્યા રૂપિયા વગર કાંઈ હાલ હાલે નહીં, સમજો તું?
હજી તારા લગ્નના લેણા ભરી છે, સમજો.
અને ગામ આખામાંથી ઉસી ઉધારા કરી કરીને તારી જાન છોડી હતી અને તેન તારી બાયડીએ જે કીધું ને જે વસ્તુ માગીને એ હાજર કરી હતી, સમજો. પણ બા, ભીખો પાંત્રી વરનો થયો, કોઈ હા પાડતું નથી લગ્નની. ઘરઘણું ઘરઘણાનું પૂછ્યું ને તોય કોઈ હા નથી પાડતું, બોલો.
હું બાયડી ચડાવે બાયડી ચડાવે કરો છો? કોઈ મારા ચડાવ્યા ચડી નથી ગયા, સમજ્યા ને? મારું નામ ખોટું બદનામ ન કરતા. હા,
તમારે નોખું જ થવું છે ને, તો એક કામ કરો, પેલા છે ને બે ભાઈઓ મારી ભેગા દુકાને હાલો.
હજી દુકાને ગુડવા છે, એક તો નોખા કરવા છે ને હવે પાછું આખા વરસનું કરિયાણું ભરી દેવું છે કા?
એ બાપા, મારે કાંઈ નથી જોતું બાપા, કાંઈ નથી જોતું.
એ અમાર કાંઈ કરિયાણું નથી જોતું બાપા, જાવા દ્યો ને અમને.
એ બાપા, થાજો નોખા થાજો, તમે કહેશો ને તો હું ને ભીખલો ઘર મૂકીને વયા જાઉં, પણ પેલા છે ને મારી હારે દુકાને હાલો. હા હાલો હાલો.
હા હાલો હાલો.
હાલો હાલો બા, કાળા મોઢાળાને આમ હામું જોવું ગમતું નથી, કપાતરના પેટનો પાયકો. એ આવો આવો ગોબરીબેન, આવો આવો.
આ જો ને આવ્યા ભાઈ, કેમ છો, મજામાં ને?
હા ઓ મજામાં.
જો ભાઈ, પેલા તો મને કોથળો આપો, એમાં હું કહું ને એ બધું તમે નાખી દેજો એમાં, હો ને.
એ હારું હારું, તમે કયો ને એ બધું નાખી દો કોથળામાં. હાલો.
આમાં છે ને ભાઈ, કોથળામાં પેલા નાખો મકાઈ બે કિલો, પછી બાજરો નાખો બે કિલો.
હા બેન હા. આ ડોહીને હું છું કે આ બધું હું કામ લેતા હશે કઈ ખબર નથી પડતી.
અય તમે બે સાના માના બેસજો હો, ભીખલા, જરાય બોલવાનું નથી, ઘડીક સાના માના રહ્યો, ગામ વચારે છે ને દેકારો નથી કરવાનો. હા, પાંચ ડબ્બા તેલ નાય લઈ લેશે બા. દીકરા મારા, બધુંય લઈ દઈશ, બધુંય લઈ દઈશ હું. હવે છે ને ભાઈ, એમાં ઘઉં નાખો પાંચ કિલો, પછી નાખો જુવાર પાંચ કિલો.
હા બેન, લ્યો હું બધું ભરી લઉં હો.
ભોલ્યા, તને પૌણાવ્યો ને તેથી ઘરમાં એક રૂપિયો નહોતો, તોય તને જલસાથી પૌણાવ્યો ને કાંઈ ખામી રહેવા દીધી? હવે નો રહેવા દઉં ખામી, તારી માં શું માં. એ બા, ગામ વચ્ચે મને ન સંભળાય તે નવાઈ નથી કરી કાંઈ, દીકરો પૌણાવ્યો તે. નવાઈ તો તમે નથી કરતા, ગઢે ગઢ પણ કદાચ તમે અમારી સેવા ચાકરી કરો ને તે એમાં કાંઈ તમારે નવાઈ કરવા જેવું છે જ નહીં. એ ઘડીક નિરાત રાખ બાપા, નિરાત રાખ. હા, લઈ લે તારે જે લેવું હોય હે. હવે એમાં ચોખાઈ નાખજો ત્રણ કિલો.
ભાઈ, જેદી તને પૌણાવ્યો ને તેદી ફટાકડાના પૈસા નહોતા, તોય ઉશીના લઈને ફટાકડા લઈને ફોડ્યા તા.
હા, ઈ તો ફોડવા પડે પરણાવો હોય તો લે. એ તો પરણાવવાના શોખ ન રખાય, બેહાડે કુંવારા, સમજ્યા?
ઈ હું કરસ બા તું મગજનું બાષ્પી ભવન? બધું અનાજ એક કોથળામાં ભેગું કર્યું લે.
લબાસો કર્યો ભેગો બધો લે.
એ આ લબાસો થયો ને એટલે લબાસો કરવો પડે છે મારે. એ કેટલા પૈસા થયા ભાઈ?
એ ડોહી, પૈસા તો ઠીક, આ બધું તે ભેગું કર્યું છે તમે બધું અનાજ, તે આ બધું નોખું કોણ પાડશે, વીણશે કોણ?
એ નોખું નથી પાડવું ને એટલે તો આ બધું કરું છું હું બાપા. તમે પૈસા બોલો ને બીજું બધું રેવા દ્યો.
એ એક હજાર ને ચાલીસ રૂપિયા થયા.
અરે અરે, આટલા બધા પૈસા હોય? આ માલ રાખો તમારી પાસે ભાઈ, અમાર નથી જોતો.
અરે પણ આ માલને અમારે શું કરવો? આ બધો ભેગો માલ, અમારું કુટુંબ છે નાનું, નોખું કોણ પાડે? લઈ જા મારી માં, તું લઈ જા બધું, પૈસા જેદી થાય ને તેદી દેજે બાપા, જા લઈ જા.
જોયું, આ અનાજની દુકાન વાળો અનાજ નોખું ન પાડી શક્યો. એણે કીધું આ બધું ભેગું થયું છે એ નોખું ન પડે. દીકરાઓ મારા બેયને કહું છું કે જો અનાજના દાણા ભેગા થયા પછી કોઈ નોખા ન પાડી શકતા હોય તો તમે તો એક ડાળના પંખી, એક માળાના મોતી, એક માના કોઠામાં આળોટીને તમે બે મોટા થયા છો બટા. આ આજકાલની આવેલી પારકી જણીની કાન ભંભેણીમાં તમારે નોખું થવું છે કાં? ફટ છે બટા, તારી જિંદગીને ફટ છે. જો આ અનાજના દાણા નોખા ન પડતા હોય તો તમે તો મનુષ્યની જાત છો, તમને તો એટલી સમજણ હોવી જોઈએ ને. આજ પેંડો પેંડ કુંવારો ભાઈ ઘરમાં બેઠો ને તારે નોખું થવું છે? ભોલ્યા, આ તારી સમજણ કેમ ગઈ? આવા સંસ્કાર હતા મારા. ભોલી, શું કરવું છે તારે?
હવે એને હું પૂછસ?
સાચી વાત છે બા. આ અનાજના દાણા નોખા ન પડે, પણ આપણે તો મનુષ્ય છીએ તો આપણે કેમ નોખા પડીએ? બા, તમે આ એક વાતમાં મને બધું સમજાવી દીધું. આજ સુધી મારી ગેરસમજને લીધે મારે નોખું થાવું તું. બા, હવે હું આ વાત બધી સમજી ગઈ. હવે મારે નોખું નથી પડવું બા. બોલા, આપણે નોખું નથી થવું.
તારે નોખું થવું છે ભોલા? તારે નોખું થવું છે? ના બા ના, મારે નોખું નથી થવું બા, મારી ગેરસમજ હતી અને આપણી પાસે છે શું તો આપણે નોખા થાય. આ તો મારી સમજણ જુદી હતી બા, હવે કોઈ દિવસ નોખું થવાનું નામ નહીં લઉં. હું એ જ કહેવા માંગુ છું બટા કે માવતર દીકરાને કોઈ દી નોખા કરવા માંગતા ન હોય, પણ દીકરા જ અણસમજણને લીધે નોખા થાય છે. એ જે છે એ હંપીને રહ્યો ને, જે છે એ હંપીને ખાવ ને, અને નોખા થઈને તમારે શું લાડવો લઈ લેવાનો છે? બે ભેગા રહેશો તો બેયને હથવારો રહે, બે ભાઈઓને એકાબીજાનો સાથ રહે, એકાબીજાનો આધાર રહે. શું કરવું ભીખા, અમે નોખા નથી થવાના, તારે થાવું નોખું?
મેં ક્યાં આ હોળી હળગાવી હતી?
એ આપણે નોખું નથી થાવું, પણ ઓલું અનાજ લીધું ને ઈ નોખું પાડવું છે. હાલો હાલો ઘરે.
નહીં બા, એને છે ને નોખું નથી પાડવું. સાંજે આની છે ને પંચરત્ની ખીચડી બનાવી નાખવાની છે.
હા ભાઈ, ઈ વાત હાચી. ખીચડી જ બનાવી નાખશો. एक दूसरे से करते हैं प्यार हम, एक दूसरे के लिए बेकरार हम, एक दूसरे के वास्ते मरना पड़े तो है तैयार हम, है तैयार हम। મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો. ધન્યવાદ.